ધોરાજી માટે અઢાર લાખની એમ્બ્યુલન્સ ગ્રાન્ટ ધારાસભ્ય પાડલિયા દ્વારા લોકાર્પણ. Story report by Kaushal Solanki.
આજરોજ માનનીય રાજ્યસભાના સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ગ્રાન્ટમાંથી જે કાંઈ દોઢ વર્ષ પહેલા ગ્રાન્ટ દ્વારા ધોરાજીની સરકારી હોસ્પિટલને એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી હતી, એ એમ્બ્યુલન્સનું આજે ધોરાજીના નગરજનો, આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ અને કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારશ્રીઓની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું. અને આ સાથે આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે રાજ્ય સરકાર જે આ પ્રકારની સરકારી હોસ્પિટલો છે, એ સરકારી હોસ્પિટલમાં આવનારા તમામ નાના ગરીબ માણસોના દર્દીઓ હોય કે કોઈ પણ વિસ્તારના દર્દીઓ હોય, એ દર્દી જે કાંઈ આરોગ્યની સેવા લેવા માટે આવે એને સારી સેવા મળે એ માટે સરકાર હંમેશા ઉત્સુક છે. અને સરકારમાં જે કાંઈ રજૂઆત મેં અહીંથી કરી છે એ તમામ રજૂઆતોના ધ્યાને લઈ અને તમામ સુવિધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કે પૂરું કરવામાં આવે છે. અહીંયા જે સ્ટાફની પણ ઉણપ છે એ સ્ટાફની ઉણપ પણ રાજ્ય સરકારમાં માનનીય આરોગ્ય મંત્રી શ્રી રૂકેશ ઋષિકેશભાઈ ખાતરી આપી છે અને ટૂંક સમયમાં ભરતી પણ થશે. એ સિવાય પણ જે કાંઈ જરૂરિયાત હશે એ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી પૂરી પાડવામાં આવશે.
હવે ડોક્ટરની જે સર્જન નથી.
હવે એમાં એવા એમાં એ વાત સાચી છે, તો એના માટે પણ એવું છે કે સરકાર નિમણૂક આપે છે, પણ ઘણીવાર કેટલાક ડોક્ટરો અહીંયા આવતા નથી. એના માટે પણ હવે પીજીની સીટો વધી છે, એટલે ટૂંક સમયની અંદર જે કાંઈ જગાઓ ખાલી છે એ બધી જ જગા ભરવામાં આવશે. અને રાજ્ય સરકારમાં આરોગ્ય મંત્રીશ્રીએ પણ ખાતરી આપી છે કે તમને વધુમાં વધુ જે કાંઈ જગા ખાલી છે એ તાત્કાલિક ધોરણે એ ડોક્ટરો પૂરા પાડવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.